બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. લોકસભા ચૂંટણી માટે, છોટાઉદેપુર લોકસભા ચૂંટણી માટે સંખેડા વિધાનસભાનો જે મતક્ષેત્ર છે ત્યાં મતદાન જે થવાનું તેના માટે જે ડિસ્પેચિંગ સેન્ટર છે, ડિસ્પેચિંગ અને રિસીવિંગ સેન્ટર, ત્યાં આપણે ઊભા છે. અને અહીં જે મતદાન મથકો છે, 385 મતદાન મથકો છે સંખેડા વિધાનસભા હેઠળના. તમામ મતદાન મથકો પર EVM ડિસ્પેચ કરવા માટેની કાર્યવાહી અત્યારે ચાલી રહી છે. એ અંગેના ઓર્ડર અત્યારે આપવામાં આવશે. બોડેલીના એસડીએમ છે મૈત્રીદેવી સિસોદિયા અત્યારે પ્રવચન કરી રહ્યા છે અને સમજાઈ રહ્યા છે કર્મચારીઓને. એએસપી ગૌરવ અગ્રવાલ અને મામલતદાર શેખ સાહેબ ડાયસ પર છે, તે પણ આપણે જોઈ શકીએ છીએ. સાથે અહીં મંડપમાં જે તમામ કર્મચારીઓ જે ચૂંટણીની કામગીરી અંદર માટે રોકાયેલા છે, તમામને અહીંયા ઓર્ડર આપવામાં આવશે અને EVM મશીન અત્યારે આપશે એટલે અત્યારે એ લોકો અહીંથી નીકળી જશે. ઓર્ડરો આપવામાં આવશે, EVM મશીન સહિતની જે સામગ્રી છે તે પણ આપવામાં આવશે, એ સાથે તેઓ અહીંથી નીકળી જશે. એ અંગેની કામગીરી કરતા સ્ટાફ પણ આપણે જોઈ શકીએ છીએ. અને અહીંયા એ કામગીરી અહીંથી જે ડિસ્પેચ થશે એટલે લોકો ગાડીઓ એમની જે સોંપેલી છે એ ગાડીઓ મારફતે પોતપોતાના રૂટ ઉપર અને મતદાન મથક પર રાત સુધીમાં પહોંચી જશે. સમી સાત સુધીમાં ત્યાં રાત્રિ રોકાણ પણ કરશે. ત્યાર પછી વહેલી સવારે મતદાન માટે 6 વાગ્યાથી જ એ લોકો કામગીરી શરૂ કરી દેશે અને 7 વાગ્યાથી મતદાન મથક પર મતદાનની કામગીરી પણ શરૂ થઈ જશે. તમે જુઓ કે ડિસ્પેચિંગ અને રિસીવિંગ સેન્ટર, અત્યારે ડિસ્પેચિંગ સેન્ટર ચાલે છે. આ EVM મશીનોમાં તમામ જગ્યાઓ પરથી વીજાણુ યંત્રોમાં મતદાન થઈ ગયા બાદ જે મત પડી જશે, ત્યાર પછી આપણે મશીનો પરત આવશે ત્યારે રિસીવિંગ સેન્ટર શરૂ થઈ જશે. રિસીવિંગ સેન્ટર પણ આ જ રીતે એક્ટિવ હશે. તમામ જગ્યાઓ પરથી જે એમને મટીરિયલ્સ આપવામાં આવે છે. તમે જુઓ, આ EVM મશીન અને સામગ્રી લઈને આપણે જે કર્મચારીઓ છે તે લોકોને વીવીપેટ, EVM મશીન સહિતની સામગ્રી થેલાઓ લઈને અત્યારે આવવાના શરૂ થઈ ગયા છે. ચૂંટણી અંગેની આ જે કામગીરી છે બહુ નોંધપાત્ર છે અને એક ચૂંટણી પર્વ એમ કહી શકાય. લોકસભા ચૂંટણી, નવી સંસદ બનશે. 190 લોકસભા બેઠકો માટે મતદાન થઈ ચૂક્યું છે.
રાઠોડ વિજયભાઈ રમુભાઈ.
ત્રીજા તબક્કાનું મતદાન 7મી તારીખે આવતીકાલે સવારે 7 વાગે શરૂ થશે.
અત્રેથી કોઈ સૂચના ના છે, તમામ રિટાર્નિંગ ઓફિસર અત્રે ઉપસ્થિત થવા વિનંતી છે.
આપણે મતદાન ખૂબ ઓછું થાય છે, ગરમી પણ પ્રભાવિત છે મતદારો ઉપર.
પટેલ પ્રવીણકુમાર મનુભાઈ, વાઘમારિયા પ્રવીણભાઈ સુરેશભાઈ, પરમાર ગોપાલભાઈ પુરુષોત્તમભાઈ, રાઠોડ જીતેન્દ્રસિંહ કે, પરમાર મહેશભાઈ જયંતિભાઈ, વણકર ભરતભાઈ મુકેશભાઈ, પંચોલી ગજાનંદ પ્રેમાનંદ, રાઠવા કાવ્યાભાઈ બંસિયાભાઈ, રાઠોડ વિજયભાઈ રમુભાઈ.
છોટાઉદેપુર લોકસભા બેઠક માટેની વાત કરીએ તો પોલિટિકલ એનાલિસિસમાં સંક્ષિપ્તમાં તમને કહું તો અત્યાર સુધી કોઈ મતદારો સુધી પ્રભાવી છે એવા કોઈ એજન્ડા ઉમેદવાર કે પાર્ટી દ્વારા હજુ સુધી આવ્યા હોય એવું દેખાયું નથી. ઉમેદવારો અને પાર્ટી દ્વારા ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં એવો મહેનત પણ કરવામાં આવી છે, પણ મતદાર ગામડાઓ સુધી કાર્યકરો પહોંચ્યા નથી.
તાત્કાલિક એનાઉન્સમેન્ટ ઉપર ખાતે ઉપસ્થિત થવા વિનંતી છે.
એ બહુ ગંભીર બાબત છે, કારણ કે ગામડાના પ્રશ્નોની રજૂઆત સાંભળવા માટે પણ ઉમેદવારો કે કાર્યકરો તૈયાર નથી, એવો એક મેસેજ કન્વે થઈ રહ્યો છે ગામડામાંથી. અને ગામડાની જે સમસ્યાઓ છે, માત્ર નેશનલ કક્ષાના અને સ્ટેટ લેવલના જે મુદ્દાઓ છે તે પ્રસ્તુત કરવામાં આવ્યા છે અને મતદારો સમક્ષ રમતા મૂકવામાં આવ્યા છે, કાર્યકરો સમક્ષ. એ સિવાય બીજું કંઈ વિશેષ અહીંયાથી જે જાણવા મળી રહ્યું છે, છોટાઉદેપુર લોકસભા બેઠકના અને ખાસ કરીને છોટાઉદેપુર, જેતપુર અને સંખેડા બેઠક વિસ્તારના જે મતદારો છે તેનો મિજાજ અત્યાર સુધી કોઈ પારખી શક્યું નથી. બંને પક્ષ તરફથી, બંને ઉમેદવાર તરફથી ખૂબ જ મહેનત કરવામાં આવી છે અને આ ચૂંટણીમાં કરો યા મરોનો જંગ પણ છે. આપણે જે અપડેટ છે, બીજા જે નવા આવશે, આપણે જણાવતા રહીશું. અત્યારે EVM મશીન ડિસ્પેચિંગ સેન્ટર પરથી તમે જુઓ, EVM મશીન સહિતની સામગ્રી લઈ અને અહીંથી લોકો લઈને જવાબ લઈને નીકળી રહ્યા છે. એ તમામ સામગ્રી, EVM મશીન અને એમની સાથે જે સાહિત્ય છે, તમામ વસ્તુઓ અહીંથી આપવામાં આવી છે.
તમામ પ્રિસાઇડિંગ ઓફિસર શ્રી, ઝોનલ ઓફિસર શ્રી મારી ખાસ સૂચના, ભાઈઓ માટે ફરી
એમના ફોર્મ ભરવાના છે અને
હુકમ પહોંચવા માટે વિનંતી છે.
વિગતો ભર્યા પછી તેઓ ત્યાં પ્રેઝન્ટેશન કરશે અને એમને હુકમ મળશે એટલે એ લોકો અહીંથી નીકળશે એમના વેહિકલ મારફતે અને ગંતવ્ય સ્થાન પર, જ્યાં જગ્યા પર મતદાન મથક છે ત્યાં પહોંચશે, રાત્રે રોકાણ કરશે અને ત્યાં સવારે મતદાન શરૂ થશે. સાંજે 6 વાગે મતદાન પૂરું થશે એટલે ફરી પાછા EVM મશીન લઈને આવશે અને રિસીવિંગ સેન્ટર પર આ જ રીતે પાછા એકત્રિત થઈ તમામ ફોર્મ ભરી, મશીનો સીલ કરી અને સ્ટ્રોંગ રૂમમાં જમા કરાવશે.
ગોવિંદભાઈ તથા એમડીએમ પોલીસ ચાંદપુર, તેમના પ્રિસાઇડિંગ ઓફિસર શ્રી
આપણે આગળના પણ અપડેટ જોતા રહીશું, અધિકારીઓ અને એમની સાથે પણ વાત કરતા રહીશું અને ઈવી અહીંયા જે ડિસ્પેચ સેન્ટર છે ત્યાંથી સતત આખો દિવસ જોડાયેલ.
કાઉન્ટર નંબર 11 પર ઉપસ્થિત થવા વિનંતી છે.
Thank you.